આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી રેસીપી શાકભાજીથી ભરપૂર એવા હરા ભરા કબાબ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા મેં અડધો બંચ પાલક લીધી છે અને સાથે વટાણા લીધા છે અડધા કપ જેટલા. પહેલાં ગરમ પાણી કરી લેવાનું અને પાણીની અંદર નાખી અને સાથે મીઠું નાખી દેવાનું છે અને ફટાફટ એક જ મિનિટ જેવું આપણે એને અંદર રાખી દઈશું. બ્લાન્ચ થઈ જશે એટલે કાઢી લેવાના, એને કૂક કરવાના નથી. ફક્ત પાલક બ્લાન્ચ થઈ જાય એટલે એને આપણે પાણીમાંથી કાઢી અને આપણે ઠંડા પાણીમાં એને ટ્રાન્સફર કરી દેવાની છે. જો વધારે પડતા કૂક થાય તો એ આપણને ટેસ્ટમાં એટલા સરસ લાગે નહીં, એટલે થોડા કાચા જેવા રાખીને જ આપણે ફેરવી, ગેસની ફ્લેમ અત્યારે મેં બંધ જ રાખી દીધી છે. થોડા બસ એની અંદર ફેરવી અને કાઢી લઈશું. અને શિયાળામાં રેસીપી બધાના ઘરે બનતી હોય છે અને બહુ જ સરસ લાગે છે ખાવામાં. તો હવે આપણે બહાર કાઢી અને ઠંડા પાણીમાં નાખી દઈશું. ઠંડા પાણીમાંથી ફટાફટ આપણે બહાર કાઢી અને બધું જ પાણી આપણે જેટલું બને એટલું નીચોવીને કાઢી લેવાનું છે. પાણીનો ભાગ આપણે રાખવાનો નથી. અને એને મિક્સર જારની અંદર નાખી અને ફાઇન પેસ્ટ આપણે બનાવીને તૈયાર કરી લેવાની છે. તો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ જાય એટલે આપણે એનો વઘાર કરી દઈશું. હવે અહીંયા ગેસ ઉપર પેન રાખી એક ચમચી એમાં ઘી નાખી દઈશું. ઘી ગરમ થાય એટલે એની સાથે આપણે જીરું નાખી દેવાનું છે. જીરું થોડુંક એવું ચટકવા લાગે એટલે અહીંયા આદું નાખી દેવાનું છે. તમને લસણ પસંદ હોય તો તમે લસણ પણ નાખી શકાય. આદું નાખી થોડું સાતળી લઈશું, ત્યાર પછી મરચાંની કટકી નાખી દઈશું. અને એની સાથે આપણે ફણસી, ગાજર, તમારે જેટલા શાકભાજી પસંદ હોય એ પ્રમાણે લઈ શકાય. મેં અહીંયા ફણસી, ગાજર અને ઝીણી ઝીણી સમારેલી કોબી લીધી છે. વટાણા આપણે પીસી નાખ્યા હતા. બધી જ વસ્તુ એકદમ સરસ રીતે સતળાઈ જાય થોડી વાર માટે, બેથી ત્રણ મિનિટ પછી એટલે આપણે એને કાઢી લઈશું, પેનની અંદર નાખી દઈશું અને એને પણ આપણે સરસ રીતે સાથે કૂક કરી દેવાના છે. તો ત્રણથી ચાર મિનિટ જેવું આપણે કૂક કરીશું, જેથી કાચા એની નીકળી જશે, શાકભાજી એકદમ સરસ એવા સોફ્ટ પણ થઈ જશે. તો આ મેં ને આપણે આપણે એક બોલની અંદર બહાર કાઢી લઈશું અને એની સાથે આપણે હવે બટેટું ખમણી બાફેલું એક બટેટું મેં લીધું છે, એને આ રીતે ગ્રેટ કરી લઈશું. બટેટું ગ્રેટ થઈ જાય એટલે આપણે સાથે સ્વાદ પ્રમાણે થોડું મીઠું, તીખાની ભૂકી, લાલ મરચું એટલે કે ચટણી નાખીશું, ધાણા જીરું પાવડર નાખી દઈશું અને આમચૂર પાવડર નાખીશું, થોડો એવો ગરમ મસાલો નાખી દઈશું એને ફુદીનાના પાન મેં નાખ્યા છે, થોડીક કસૂરી મેથી નાખી દેવાની છે. અને અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધો છે એ પણ નાખીશું અડધા કપ જેટલો અને બે ચમચી કોર્નફ્લોર નાખી દઈશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. જો તમારી પાસે બ્રેડ ક્રમ નથી તો તમે અહીંયા બેસનનો પણ ઉપયોગ કરી શકો છો.
હવે આપણે ટીકીઓ વળે એવું આપણે એને બેટર બનાવીને તૈયાર કરીશું. ઠીક જાડો લોટ બાંધેલો હોય એવું. તો મેં ફરીથી એક ચોથાઈ કપ જેટલો બ્રેડ ક્રમ્સ નાખી લીધો છે, એટલે કે બ્રેડ હોય એને ઘરે જ આપણે મિક્સર જારની અંદર પીસી અને રેડી કરી લેવાનું. હવે એમાંથી નાના નાના બોલ્સ આપણે ટીકી જેવડા વાળી લેવાના છે. પેટીસ બનાવી દેવાની, સાથે આ રીતે કાજુનું અડધું ફાડું છે એ પ્રેસ કરીને દબાવી દેવાનું. આ રીતે બધા જ કબાબ છે આપણે બનાવીને રેડી કરી લઈશું. સ્પેશિયલ શિયાળાની સિઝનમાં જ આ કબાબ બનાવવામાં આવે છે. તો અહીંયા બધા જ રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અને કબાબ સાથે ચટણી ખાવા માટે મિક્સર જારની અંદર ફુદીનો, આદુ, લાલ મરચું, લસણની કળીઓ પસંદ હોય તો ચાર પાંચ નાખી દેવાની, લીલા ધાણા નાખી દઈશું, જીરું નાખી દઈશું, આમચૂર નાખી દઈશું ખટાશ માટે, દળેલી ખાંડ, થોડીક આઈસ ક્યુબ્સ, ટેસ્ટ પ્રમાણે મીઠું. દળેલી ખાંડ બિલકુલ ઓપ્શનલ છે. ગળપણ પસંદ હોય તો ચટણીમાં થોડું નાખવાનું, નહીં તો સ્પાઇસી બનાવીને રેડી કરી લેવાની. ચટણી રેડી થઈ જાય એટલે એને બાઉલમાં સાઈડમાં આપણે કાઢી લઈશું. અને હવે આપણે લઈશું દહીં. દહીં અડધો કપ લઈશું અને દહીંને આપણે ઝીણીથી ઝેરી લેવાનું છે. થોડો સુગર પાવડર આમાં નાખી દઈશું એક ચમચી જેટલો. અને સાથે આપણે લીલી ચટણી નાખવાની છે. તમને પસંદ હોય એ પ્રમાણે તમારે એની અંદર નાખવાની અને મિક્સ કરી દેવાની. એટલે આપણે કબાબની ચટણીઓ બનીને રેડી થઈ ગઈ છે. ગ્રીન ચટણી અને દહીંની ચટણી તમને જે પસંદ હોય તમે ખાઈ શકો. દહીંની ચટણી વધારે ટેસ્ટી લાગે છે. તો એકદમ સરસ ક્રીમી મલાઈદાર આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે કબાબને તમે રો સેલો ફ્રાય પણ કરી શકો છો. નોનસ્ટિક પેનની અંદર થોડું તેલ લગાવીને શેકી પણ શકાય અને ડીપ ફ્રાય પણ કરી શકાય. તમારી ચોઈસ પ્રમાણે તમારે કરવાના. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે બધા કબાબને તળી લઈશું. અને તો ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે આપણે એને બહાર કાઢી લેવાના છે. તમને મારી કબાબની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા આપણે કબાબ હવે સર્વ કરી દીધા છે. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી એવા બનીને તૈયાર થઈ ગયા છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.